તળાજા વિધાનસભાના મારા વાલા ભાઈઓ તથા બહેનો, નમસ્કાર. આજરોજ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ ખાતે ગુજરાત હાઈકોર્ટનું બાનું ધરી અને ગુજરાત સરકાર શ્રી દ્વારા જે અલંગના નાના નાના દુકાનદારો અને મજૂરોની ખોલીઓના દબાણને દૂર કરી લોકોની લાખો અને કરોડો રૂપિયાની સંપત્તિને નુકસાન કર્યું છે, તે બદલ મિત્રો દુઃખની લાગણી અનુભવું છું. અમુક લોકોની તો જિંદગીભરની કમાણી આ દબાણ દૂર કરવાને લીધે છે એ નાશ પામી છે, જેને તોડી પાડવામાં ભાજપની સરકારને સહેજ પણ મનમાં દયાનો છાંટો કે કરુણાનો ભાવ ન જન્મો તે અતિ નિંદનીય છે. ગુજરાતની બીજેપી સરકાર અતિ અસંવેદનશીલ છે તેની પ્રતીતિ થાય છે. તેનામાં સામાન્ય માણસની વેદના કે સંવેદના છે એ મિત્રો રતિભાર પણ નથી. અમુ અતિક્રમણના પક્ષધર નથી, પણ અતિક્રમણ માટે માત્ર અતિક્રમણ કરનાર જ ગુનેગાર એ વલણ પણ સરકારનું અતિ નિંદનીય છે. કયા સંજોગોમાં અતિક્રમણ થયું તે મૂળ મુદ્દાની અને સમજવા જેવી બાબત છે. મિત્રો, શું દબાણ કરનાર બધા જ બાહુબલી કે આતંકવાદી હતા? સને ઓગણીસો ને બ્યાસીમાં છે અલંગ શીપ બ્રેકિંગ યાર્ડની સ્થાપના થઈ ત્યારે કોંગ્રેસની સરકાર હતી. અલંગ શીપ બ્રેકિંગ યાર્ડના શીપ બ્રેકરોને દરેકને છે એ જમીન ફાળવવામાં આવી અને જ્યારે કોઈ પણ ઉદ્યોગ છે એ કોઈ પણ એરિયામાં આવતો હોય ત્યારે એના આનુષાંગિક ધંધાઓ જે છે, નાના નાના દુકાનદારો, તેને તે ઉદ્યોગોને માટે લો મટીરિયલ અથવા તો પાકું મટીરિયલ લેનારા માણસો, તે ઉદ્યોગોમાં કામ કરનારા માણસો, આ બધાના રહેવાની અને તેઓને જમીન ફાળવવાની જવાબદારી પણ એટલી જ સરકારની હતી. ચાલો, કોંગ્રેસ સરકારે તો ન ફાળવી, પણ ઓગણીસો ને પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેણે અલંગના વિકાસ માટે અથવા તો અલંગના આનુષંગિક ધંધાઓને સુવિધા આપવા માટે શું કર્યું એ યક્ષ પ્રશ્ન છે. મિત્રો, અલંગના આંદોલનને ચલાવનાર અલંગ ગામના સરપંચ શ્રી રવિરાજસિંહ ગોહિલ અને શીપ યુનિયનના પ્રમુખ શ્રી દયારામ બાપાને પણ મારે એટલું કહેવું છે કે અમોએ જે અલંગમાં અમારા જિલ્લા પંચાયતના ભાવનગર જિલ્લામાં માત્ર એક જ ચૂંટાયેલા સદસ્ય છે, તેના દ્વારા અને અમારી પાર્ટીના ઉપપ્રમુખ શ્રી ત્રાપજના વતની બ્રિજરાજસિંહ ગોહિલનો મેં સંપર્ક કરેલ કે તમે રવિરાજસિંહને કહેવડાવો કે અમે આંદોલનને સંપૂર્ણ ટેકો આપવા માટે તૈયાર છીએ, પરંતુ બંનેએ કીધું કે તે લોકો બિન રાજકીય રીતે આંદોલન ચલાવવા માગે છે, એટલે અમે દૂર રહ્યા. કારણ કે આ અતિ નિર્લજ્જ સરકાર અને અસંવેદનશીલ સરકાર અમારા જોડાવાથી દબાણ દૂર કરવા માટે પછી મરણિયા પ્રયાસો કરે, એટલા દબાણદારોને નુકસાન ન થાય તેવું એક પણ કામ અમે કરવા માગતા નહોતા. પણ આખરે શું થયું? આ નિર્લજ્જ અને દયાહીન સરકારે તો પણ દબાણ તો દૂર કર્યું જ, અથવા તો આગામી ત્રણ દિવસોમાં કરવાના છે. તળાજાના એસડીએમ કહે છે કે પાસઠ હેક્ટર જમીનમાં દબાણ છે અને અમે બાવીસ હેક્ટર જમીનમાં પિસ્તાલીસ કરોડની જમીન છે એ છૂટી કરાવી, પણ તેનાથી હાંસલ શું થયું? તે જમીન આપ કોને આપવા માગો છો? શું કોઈ કોર્પોરેટ જૂથને સરકાર પધરાવી દેશે તો તમારે પણ સરકારના એક ખાલી મૌખિક સૂચન થશે ને, એટલે તમારે એનો અભિપ્રાય આપવો પડશે. તમે આ ચારસો સાડી ચારસો માણસ અત્યારે અને અગાઉ પ્રથમ તબક્કામાં જે દબાણ દૂર કર્યું એ બધા માણસોનું આપણે નિશાસા લીધા છે, પણ આપને કશું જ નથી કહેવું, કારણ કે તમે તો એક સિસ્ટમના પાર્ટ છો, તમે સમગ્ર સિસ્ટમ ચલાવનાર નથી. આખરે મારે અલંગના દબાણદારોને અને તેના માટે લડત લડવા માટેની જે લોકો વાત કરતા હતા તે લોકોને પણ કહેવું છે કે મિત્રો, ક્યાં સુધી ભાજપની લાજ કાઢશો? ગુજરાતમાં એક વિકલ્પ ઉછરી રહ્યો છે. કઠણ હૈયું કરી સરકારની સામે બોલતા શીખો. તમે કોઈ ત્રણસો બે કે ત્રણસો છોતેરના અપરાધી કે ગુનેગાર નથી. તમે તમારા કુટુંબને આરામદાયક જિંદગી મળે તે માટે રાત દિવસ એક કર્યા છે, પરસેવો પાડ્યો છે અને અલંગને હર્યુંભર્યું કર્યું છે અને સરકારોને કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. તમને તમારા ધંધા રોજગાર માટે સુવિધા આપવાની ફરજ એ મિત્રો સરકારની ફરજ છે. ગુજરાતની ભાજપા સરકાર હાઈકોર્ટનું બાનું ધરી તમારા પર અન્યાય ન કરી શકે. સરકારશ્રીએ તેમની વેસ્ટ લેન્ડ એટલે કે જમીનનો ઉપયોગ કેમ કરવો તેના નીતિ વિષયક નિર્ણયો કરવા માટે સંપૂર્ણ સ્વતંત્ર છે. આ જે કંઈ કર્યું કાર્યું છે તે ભારતીય જનતા પાર્ટીની સરકાર થકી છે. જો ગુજરાત સરકારનો વહીવટ અને ગુજરાત સરકારને જે પોલિસી મેટર માટે સંપૂર્ણ અબાધિત અધિકાર છે નીતિ વિષયક નિર્ણયો લેવાનો, કે જો હાઈકોર્ટ જ કરવાની હોય તો સરકાર શું કામની? મિત્રો, અલંગના પીડિતો અને સમગ્ર ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું, પૂછવા માંગુ છું કે આ પોલિસી પેરાલિસિસ નથી તો શું છે?
કાયદાઓ જનતાની સુખાકારી માટે હોય છે મિત્રો, કાયદાઓ લોકોને રંજાડવા માટે નથી હોતા. શું તમે આ દબાણને નિયમિત ન કરી શક્યા હોત? સરકારે તમારા ધંધા રોજગાર માટે સુવિધા ન કરી એટલા માટે તમારે દબાણ ઊભું કરવું પડ્યું. હું તો દબાણ થવા હું તો એ કહેવા માંગુ છું કે આ સરકાર પહેલા દબાણ થવા દે અને ત્યારબાદ છે એ દબાણ કરેલાને દબાવે. આ ભારતીય જનતા પાર્ટીની પોલિસી છે. મિત્રો, મેં તળાજા તાલુકા વિકાસ અધિકારીને એક આરટીઆઈ કરીને પૂછ્યું હતું કે તમે ઓગણીસો ને પંચાણું ભાજપની સરકાર આવ્યા પછી કેટલા ગામોના ગામતળ મંજૂર કર્યા? મિત્રો, એની આગળ એક પણ કાગળ નથી. લાજી મરવા જેવી વાત છે. કોઈ પણ નાગરિકને સુખાકારી જિંદગી માટે તેને એક સો વારનો પ્લોટ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ ત્રણસો ત્રીસ વર્ષથી ચલાવે છે, છતાં આપી શકી નથી. મિત્રો, છેલ્લે ગુજરાત સરકારને પણ મારે કહેવું છે કે દબાણ થવા થવા દેનાર ભૂતકાળમાં ત્યાં સેવા આપનાર તલાટીકમ મંત્રીઓ, તેની ઉપરના સર્કલ ઇન્સ્પેક્ટરો, જમીનનું ટેબલ સંભાળનાર નાયબ મામલતદારશ્રીઓ, મામલતદારશ્રીઓ અને ડેપ્યુટી કલેક્ટર પણ સામે પણ આ પગલાં લેવા જોઈએ. કારણ કે સરકારી જમીનની ચોરી કરનાર જો લોકો ગુનેગાર છે, દબાણદારો ગુનેગાર છે, તો તે જમીનની ચોરી થવા દેનાર મિત્રો અધિકારીઓ અને કર્મચારીઓ પણ તેનાથી બમણા ગુનેગાર છે. ચાલો રાખું છું, કારણ કે આ બધું શા માટે બોલવાનું, પરંતુ એક સંવેદનશીલ વ્યક્તિ તરીકે મારાથી રહેવાયું નહીં, એટલે મિત્રો આ વિડીયો બનાવું છું. કારણ કે આ બધું કોને સંભળાવવું, વિરોધ કોના માટે કરવાનો? કારણ કે આપણે લડીએ છીએ, પણ આપણા વિરોધને ઝીલી અને સામી છાતીએ સરકારની સામે બોલનારા માણસો કેટલા? મિત્રો, સરકારની સામે બોલતા શીખો, અથવા તો જે લોકો વિરોધ કરે છે એને ટેકો આપો. સમગ્ર ગુજરાતની જનતાને કહેવા માગું છું કે ગુજરાતનું આઠ લાખ હેક્ટર ગૌચર છે અને તેમાં પચાસ ટકા ગૌચર ઉપર છે એ દબાણ થઈ ચૂક્યું છે. સરકાર, તમારી પાસે સેટેલાઇટ છે, તમારા દબાણ રજિસ્ટરો ઉપર કદાચ સાચું દબાણ નહીં નોંધાયું હોય, પણ એક વખત ખાનગી માલિકીની એટલે કે ખેડૂતોની જમીન અને બાકીની જમીન ઉપર છે એક સેટેલાઇટનું દૂરબીન મારજો, પચાસ ટકા જમીનો ઉપર દબાણ છે. દરેક ગામડે માલધારીઓ અને પશુપાલકો નારાજ છે. આજે અલંગનો વારો તો મિત્રો કાલે તમારો વારો છે. ત્રણસો સિત્તેર અને રામ મંદિરના નામે મત લેનારા અને મત માગનારા અને મત આપનારા, આ બધાને મારે કહેવું છે કે ચેતી જજો, નહીતર કાલે પસ્તાશો. ભગવાન શ્રી રામનું મંદિર તો સુપ્રીમ કોર્ટે બનાવી દીધું, પણ દબાણની જમીન પર જે તમે લાખોના મંદિર, તમારા ઘર બનાવ્યા છે ને, તે તોડતા પણ આ ભાજપ સરકાર અચકાશે નહીં. આજે અલંગનો વારો છે, કાલે તમારો વારો છે. ભગવાન સૌનું ભલું કરે, સૌ પોતાનો આત્મા જગાડે. આટલું કહીને જ વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.